RAJKOT ઉપલેટાનું ગાંધી માર્કેટિંગ યાર્ડ 22 જાન્યુઆરીએ બંધ રહેશે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે યાર્ડ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જણસની હરાજી અને દુકાનના વેપારીઓ પણ એક દિવસ બંધ રાખશે. વેપારીઓ અને કમિશન એજન્ટોની માંગને લઈ સત્તાધીશોએ આ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. 22મી જાન્યુઆરી કે જ્યારે રામ લલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય, આ મહોત્સવમાં હાજરી આપી શકે, નિહાળી શકે તેને માટે જે માંગણી થઈ હતી, જેને લઈ અને ઉપલેટાનું ગાંધી માર્કેટિંગ યાર્ડ 22 જાન્યુઆરીએ બંધ રહેશે. આ નિર્ણય લેવામાં આવ્યો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે યાર્ડ બંધ રાખવામાં આવશે. જણસની હરાજી, દુકાનના વેપારીઓ પણ એક દિવસ બંધ રાખશે અને વેપારીઓ કમિશન એજન્ટોની માંગને પગલે સત્તાધીશોએ આ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. આપણે તારીખ 22/1/2024 અને સોમવારે જે અયોધ્યા ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હોવાથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડના તમામ વેપારીઓ અને કમિશન એજન્ટ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલું હતું કે 22 તારીખના જાહેર હરાજીનું કામકાજ બંધ રાખવામાં આવે, જેના અનુસંધાને ઉપલેટા માર્કેટિંગ દ્વારા તારીખ 22/1/2023-24 અને સોમવારના રોજ જાહેર હરાજીનું કામકાજ બંધ રાખવામાં આવશે. અને તમામ ખેડૂતોને નમ્ર વિનંતી છે કે 22 તારીખ અને સોમવારના રોજ જાહેર હરાજીનું કામકાજ બંધ રહેશે, તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં જ્યારે માલ લઈને આવે ત્યારે કમિશન એજન્ટ અથવા વેપારીનો સંપર્ક કરીને જ આવો, જેથી કરીને ખેડૂતો હેરાન ન થઈ શકે.